તમારા દીકરા કે દીકરીને 10મા ધોરણની અને 12મા ધોરણની Exam છે, તો Exam પહેલા અઠવાડિયા પહેલા કરી લેજો આ ઉપાય, સારામાં સારી સફળતા મળશે. તમારા દીકરા કે દીકરીને એક્ઝામમાં સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત અવશ્ય થશે. પ્રિય ભક્તજનો, 10મું અને 12મું એ જિંદગીના કક્ષા સુધી પહોંચવાનો પડાવ છે. માણસને કઈ બાજુ પહોંચવું એનો મુખ્ય પડાવ છે. તમારા બાળકો કે તમારી દીકરી ભણતા હોય અને 10મા ધોરણમાં કે 12મા ધોરણમાં છે, કોઈ પણ પરીક્ષા લેવલ કરી રહ્યા છે, કોઈ પણ પરીક્ષા આપે છે, પણ આપણે મહત્વ અત્યારે 10મું અને 12માની પરીક્ષાઓ આવનારી છે અને એ લોકોએ ખાસ આ ઉપચાર અવશ્ય કરવો. તો એ લોકોએ શું ઉપચાર કરવો? આવતીકાલે રાજકોટ, અમરેલી અને પાલીતાણાથી ફોન હતો કે મહારાજ, મારા દીકરી બા બહુ ભણે છે, બહુ વાંચે છે, બહુ મહેનત કરે છે, પણ 11મા ધોરણમાં એટલી મહેનત કરતા વળતર એટલે સારું રિઝલ્ટ ન પ્રાપ્ત થયું. ઘરે બધું જ કમ્પ્લીટ થાય છે, પણ જ્યારે પેપર આપવા બેસે ત્યારે પ્રોબ્લેમ થાય છે. ઘણા લોકોને આ પ્રશ્ન બને છે. તમારી જન્મકુંડલીમાં જ્યારે ગુરુ મહારાજની ઉપર રાહુની દ્રષ્ટિ થાય ને, તો આવા બધા પ્રોબ્લેમો સર્જન થાય છે. ગભરાવાની જરૂર નથી પ્યારા ભક્તો. તમારા દીકરી કે દીકરાને ત્યારે 10મા અને 12માના ધોરણમાં Exam આપવા જવાના હોય એ પહેલા આ થોડાક સમય પહેલા ઉપચારો શરૂ કરવા. જો આ ઉપચાર કરવાથી મહારાજશ્રીએ કીધું ને આપણે ઉપચાર કરી દઈએ અને પછી આપણે વાંચવાની જરૂર નથી, એ વસ્તુ નહીં ચાલે વાલા ભક્તો. તમારે મહેનત તો કરવી પડશે, તમારે વાંચવું તો પડશે જ, પણ એ વાંચવાનું જે યોગ્ય ફળ છે એ પ્રાપ્ત નથી થતું, એ પ્રાપ્ત આ ઉપચારથી થાય છે. મહારાજે કીધું ને આ ઉપચાર કરી દઈએ, ઘણા લોકો તો એવું વિચારે પછી તો જય હરિ, આપણે વાંચવાની જરૂર નથી, પણ તો તમે ફેલ થઈ જાઓ. કારણ કે આ જિંદગીનો એક એવો પડાવ છે. Exam હું અને તમે બધાએ આપી રહ્યા છો. સંસાર એક આખો મહાલય છે અને સંસારમાં જે 12 મહિના છે એ 12 મહિનામાં હું અને તમે ગમે ત્યારે એક્ઝામમાં પાસ પણ થઈએ છીએ અને એક્ઝામમાં ફેલ પણ થઈએ છીએ.
પણ ફેલ ક્યારે થાવ, નિષ્ફળતા ક્યારે મળે? કે તમે ભગવાનની ભક્તિ નથી કરતા, તમે ભગવાનની સેવા નથી કરી, તમે ભગવાનની પૂજા નથી કરી, ત્યારે ફેલ થાવ છો. કારણ કે શાસ્ત્રમાં કીધું છે, તો તમારા દીકરા કે દીકરીને સારામાં સારા માર્ક્સ મેળવવા હોય તો એક ઉપાય અવશ્ય કરજો. અનેક ઉપાયો છે, એમાંનો એક ઉપાય કરવાનો છે આપણે. Exam પહેલા, પરીક્ષાની પહેલાથી શરૂઆત કરી દેવાની છે. બધાયના ઘરે અહીંયા બેઠા છે એના કેટલા દીકરા દીકરી 10મા 12મામાં છે? ઓહો, મને સાંભળે છે. મા બાપને ચિંતા હોય, કારણ કે પેટે પાટા બાંધી મહેનત કરી અને દીકરાઓને ભણાવતા હોય છે. અરે એક પરિવાર ખરેખર મેં સાંભળ્યા પછી મને પણ દુઃખ થયું કે પિતાનું અવસાન થઈ ગયું. જે બારે મેઘ ખાગા થાય અને જેમ એના વૃષ્ટિ થવા લાગે, વરસાદ થવા લાગે, એમ ઘરનો જ્યારે મોભી ચાલ્યો જાય છે ને ત્યારે આખો ઘર છે ને તંત્ર વિખાઈ જાય છે વાલા. પણ આજ માં છે ને પિતા પણ બની છે ને માતા પણ બની છે. ખરેખર એ માને વંદન કરવા એવી ઘણી બધી માતાઓ હશે. ઘરના આજુબાજુના કામ કર્યા છે, દીકરાને ભણાવ્યો છે. અરે 10મા ધોરણની ફીસ તમે બધાને ખ્યાલ હશે, અમદાવાદમાં દીકરો ભણે છે. અને મારી કથા દરમિયાન મેં સાંભળ્યું ત્યારે મેં એ દીકરાને ભણવા માટે થોડીક લક્ષ્મી આપી, ટ્યુશન ફી. મેં બેનને પૂછ્યું, એ બેને કથા દરમિયાન છેલ્લે મળવા આવ્યા તો મહારાજ શ્રી મારે કોઈ પ્રોબ્લેમ નથી, પણ પ્રોબ્લેમ એક જ છે, મારે પૈસા નથી જોઈતા. મારી પર એટલું બધું દુઃખ વ્યતીત થયું, કોઈ વાંધો નથી, ભગવાનની કૃપા સમજુ છું, પણ મારો આ દીકરો છે ને એ 10મા ધોરણમાં છે. મહારાજ, હું દિવસે ઘરના કચરા પોતા વાસણ કરું છું, સાંજે બીજું કંઈ પ્રવૃત્તિનું કાર્ય લઈ આવું છું, કારણ કે એક પૈસાથી અમારું ઘર ચાલે અને એક પૈસાથી એની ટ્યુશન ફી નીકળે. ત્યારે મને એમ થઈ ગયું, પરમાત્મા આટલી ગરીબાઈ શા માટે આપી?
અને એ પુત્રની સામે દ્રષ્ટિ કરીને એ પુત્રે બે હાથ જોડીને કીધું કે મહારાજ, મારે બહુ ભણવું છે. મેં એને પાસે બોલાવ્યો, બેટા કેટલી ફી છે? તો કે 3500 હજાર રૂપિયા ખાલી 12 મહિનાની ફી મારી બાકી છે અને મારે એન્ડિંગ સમય છે, 10મા ધોરણની Exam આવે છે અને એન્ડિંગ સમય છે. મહારાજ, હું ફી નહીં આપું તો હું તમારી પાસે ફીની માગણી માથે નથી આવ્યો. મહારાજ, મને એવા આશીર્વાદ આપો. એની માતાએ કીધું મને ગમે ત્યાંથી, મારી પાસે 20,000 રૂપિયા તો છે જ, મારે ખાલી 15,000ની જરૂર છે, ગમે ત્યાંથી મને મળી જાય અને મારા દીકરાની ફી ભરી દઉં ને તો એનો એન્ડિંગ સમય છે, આઈએમપી એને મળી જાય અને એ દીકરો સારી પરીક્ષામાં પાસ થઈ જાય તો મારે પછી ઘરના કામ ન કરવા પડે મહારાજ. અને ત્યારે ભાગવતજી આ બધાની વચ્ચે એટલા માટે વાતને હું મૂકું છું કે ઘણા બધા ગામમાં, ઘણા બધા શહેરમાં, ઘણી બધી જગ્યાએ આવા દીકરાઓ હોય છે અને એ દીકરાઓને ખાસ મદદ કરજો. અને એ દીકરાને મેં નહીં, ભગવાને મને સૂચન કર્યું એ પ્રમાણે મેં દીકરાને 45,000 રૂપિયા આપી અને એને કીધું કે તું Exam આપજે અને જે પણ જરૂર પડે એ મને તું જણાવજે. મારે તો ખાસ પછી મને એમ થઈ ગયું કે ગૌશાળા, વૃદ્ધાશ્રમ ઘણા બધા થઈ ગયા છે, પણ આવા દીકરાઓને ભણાવવા માટે આપણે એક સંકુલ ઊભું કરવું જોઈએ, કારણ કે જેની પાસે પૈસા જ નથી અને એ દીકરાઓ ભણે, ગણે, સારામાં સારા તેજસ્વી બને. કારણ કે આકાશમાં ચમકતા તારલાઓ ઘણા બધા હોય છે. ઘણા બધા દીકરાઓને આકાશમાં ચમકતા તારલાની જેમ ચમકવું હોય છે, પણ પૈસા નથી હોતા, ભણી નથી શકતા. તો એને મેં એક્ઝામના પૈસા આપી, ભગવાને પ્રેરણા કરી અને મેં આપ્યા. તો એ દીકરો ભણી અને એ દીકરા અને દીકરાની માના આંખમાંથી આંસુ આવી ગયા. મેં કીધું, બેન શા માટે રડો છો? હું મારા કંઈ આપતો નથી, મને યજમાને આપ્યા છે, હું તમને આપું છું. મહારાજ, આપના પૈસા લઈને હું કયે ભય ભોગવી શકીશ? ત્યારે મેં એક અંતરનો ભાવ કીધો કે તમે મારા બહેન છો, હું તમારો ભાઈ છું, તમને આપવા માટે મને કોઈ વાંધો નથી. એટલે ગરીબના દીકરાઓને તમે રાખજો, એને ભણાવજો. અને આ કથા દરમિયાન તમારી પાસે જો લક્ષ્મી છે એનો સદઉપયોગ આ રીતે પણ થઈ શકે છે. વાલા, 10મા અને 12મામાં ભણતા દીકરાની એક્ઝામમાં આપણે શું ઉપચાર કરીશું?
તો તમારા દીકરા કે દીકરીને તમે સારી કોલેજમાં ભણાવો છો અને સારા માર્ક્સ મેળવવા છે, ભણવા જાય છે અને આ પ્રોબ્લેમ થતો હોય તો તમારા દેવાલયમાં ગણપતિ મહારાજની મૂર્તિ લાવજો. 11 દુર્વા લેવાની છે, 11 પૂળી બનાવવાની છે. દીકરા અને દીકરીના હાથે ગણપતિ મહારાજને પંચામૃત ગંગાજળથી કે જલથી સ્નાન કરાવી ચંદનનું લેપન કરી અને ગણપતિ મહારાજને એક એક દુર્વા અર્પણ કરતા સંકટનાશક સ્તોત્રનો પાઠ કરી અને ગણપતિ સંકટનાશક સ્તોત્રનો પાઠ કરી એક એક દુર્વા અર્પણ કરજો. અને વાલા ભક્તો, દીકરા અને દીકરીઓ એક વાત ચોક્કસ સાંભળજો કે જ્યારે Exam છે અને એક્ઝામના સમયમાં તમે જઈ રહ્યા છો તો એ ગણપતિ દાદા પાસેથી એક દુર્વા લઈ જઈ અને તમારું જે કોઈ બટવો હોય, પર્સ હોય કે જે કોઈ એમાં પેન્સિલ, પેન, જે કોઈ ચીજ રાખતા હોય એમાં મૂકી દેજો. ગણેશજી સાથે હશે એટલે તમને બુદ્ધિ સારી મળશે અને સારી વિદ્યા પ્રાપ્ત કરાવી અને સારું પેપર પ્રાપ્ત લખી શકશો અને અંતે સારું રિઝલ્ટ પણ પ્રાપ્ત થશે અને સારામાં સારા લેવલમાં પહોંચી અને તમે ફલની પ્રાપ્તિ કરી શકશો. તો વાલા ભક્તો, તમારા દીકરા કે દીકરીની Exam આવી રહી છે અને દીકરા દીકરીનો પ્રશ્ન છે, જન્મકુંડલીથી પણ તકલીફો હોય છે, તો એ દીકરા દીકરીને સારામાં સારું વિદ્યા પ્રાપ્ત કરાવી છે અને છતાં આળસુ હોય છે, તો નીચે આવેલા નંબર ઉપર કોન્ટેક કરી અને તમે મારી પાસેથી યોગ્ય માહિતી માર્ગદર્શન મેળવી શકો છો. રૂબરૂ તમે રવિવાર અને શનિવારના દિવસે તારાપુર તાલુકો મોરજ ગામ ઉમિયાજીના મંદિરે આવી અને સવારે 9થી 12 અને 3થી 6માં મુલાકાત કરી શકો છો. તો પ્યારા ભક્તો, આટલું કરી લેજો અને તમારા દીકરા અને દીકરીને સારી વિદ્યાની પ્રાપ્તિ થાય અને મા સરસ્વતીની કૃપા અહોનિશ પ્રાપ્ત રહે.